પાટણ જિલ્લામાં હાઇવે માર્ગ પર છાસવારે અકસ્માતો સર્જાતા કેટલાક આશાસ્પદ યુવાનો મોતના મુખમાં ધકેલાતા હોય છે ત્યારે પાટણ સિહોરી હાઇવે માર્ગ પર માતેલા સાંડની જેમ દોડતા ટર્બોના કારણે પણ કેટલીક વાર અકસ્માતો સર્જાના હવાનો બનાવો પ્રકાશમાં આવતા હોય છે ત્યારે આજરોજ સરસ્વતી તાલુકાના નાયતા અને રખાવ હાઇવે વચ્ચે બે બાઇક અને એક અલ્ટો કાર વચ્ચે ત્રિપલ અકસ્માત સર્જાતા એક આશાસ્પદ યુવાનું મોત નિપજ્યું હોવાનું જાણવા મળ્યું છે

અર્થે ધારપુર ખાતે ખસેડ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે